ઉમરપાડાના જંગલ બચાવો, આદિવાસી બચાવોના સૂત્રો સાથે રેલી યોજી આદિવાસી સમાજ દ્વારા મામલતદારને આ બાબતનું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આદિવાસી દીકરી પર બળાત્કાર બાદ હત્યાની ઘટનામાં દીકરીને ન્યાય મળે તેવી માંગ આદિવાસી સમાજ દ્વારા કરી. જંગલમાં ફક્ત સ્થાનિક લોકોની જમીન આપવાની તથા જંગલમાં બહારથી આવેલા લોકોને જંગલ ખાલી કરાવવા માંગ કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો આ રેલીમાં જોડાયા હતા.
બળાત્કારીને ફાંસી આપો, ફાંસી આપો બળાત્કારીને. સુનીતાબેનને ન્યાય આપો, ન્યાય આપો. હત્યારાને ફાંસી આપો, ફાંસી આપો. જંગલ જમીન કે હાય.
કે દયા કે દેજી નહીં.
જંગલો જમીન કેડા હૈ કેડા કે દેજી નહીં. तुमो एकोज गुनो की ने फसताई गियरा एकोज ગુનો કે યો અમાર નહીં જઈની. હા,
कैसी है?
મારું નામ જીવન વસાવા.
જીવનભાઈ, આજે રેલી સ્વરૂપે નીકળ્યા છો મામલતદાર કચેરી, કયા કયા મુદ્દા લઈને નીકળ્યા છો?
અમે જંગલ જમીન બાબતે અને અમારી બાળકીને કુરીતે હત્યા કરેલી હતી એ આરોપીને સજા થવી જોઈએ, તેમજ બહારના લોકો જે જંગલ જમીનના પર કબજો કરી રહેલા છે એ લોકોને સરકાર તાત્કાલિક હટાવવી જોઈએ. આ મુદ્દા લઈને અમે અહીં મામલતદાર ઓફિસે આવેલા છે.
મારું નામ સુમનબેન છે.
સુમનબેન, આજે એક તરફ વરસાદ છે અને બીજી તરફ આપ આપની માંગ લઈને મામલતદાર કચેરીએ પહોંચ્યા છો, શું માંગો છો?
અમારી માંગ એટલી જ છે કે વડગામની અંદર જે વડગામ ગામની સુનીતાબેન છે એ જ્યાં જંગલમાં એમના દાદી જોડે ગયા હતા અને એમની જોડે જે અપકૃત્ય થઈ છે એનું કારણ એક જ છે કે બહારના લોકો આવીને જમીન ખેડે છે, જંગલની જમીન. જે સ્થાનિક લોકો છે ઉમરપાડા તાલુકાના એ લોકોને જમીન મળવી જોઈએ, એ જમીન નથી આપી ને એ બહારના લોકો આજે ના આવ્યા હોત તો આજે અમારી દીકરી ખોઈ ના હોત. ને આટલી નાની બાળકી ઉપર આવા કુકૃત્ય કરેલા છે તે નિંદીય કહેવાય છે. એમાં એ વ્યક્તિની અંદર રાક્ષસી વૃત્તિ કહેવાય ને એવા રાક્ષસી વૃત્તિ કરવાવાળાને લોકોને જો આ તાલુકાના લોકો ધક્કો મારીને ના કાઢે તો પછી શું કરવું પડે એમ. એના કરતાં અમે સરકારને આજે રજૂઆત લઈને આવ્યા છે કે અમારી જમીન અમારી પાસે રવા દો અને આ જે પરપ્રાંતિ લોકો છે એ લોકોને ત્યાંથી જંગલમાંથી ખસેડો, જેથી અમારી બહેનો ભાઈઓ છે એ સુરક્ષિત રીતે અમારી જે જમીન છે એમાં ખેડાણ કરી અમે અમારું જીવન નિર્વાહ ગુજારી શકીએ, એટલી અમારી માંગણી છે.
કરી શકો. ઓકે.
ભાઈ પાડવી. આજ રોજ ઉમરપાડા મામલતદાર કચેરીએ અમે આવેદનપત્ર આપવાનું એક જ કારણ છે કે અમારા નવી વસાહત વિસ્તારના વડગામના વતની અને જે બાળા હતી સુનીતાબેન વસાવા, જેમની ઉંમર આશરે 12 વર્ષની હતી બિચારી, બરાબર?
હા. હમ.
તો એને હજુ કંઈ જાણ સમજ કે બુદ્ધિ વગરની કહે તો ચાલે, એમાં ખોટું નથી. આ છોકરી ઉપર જે કૃત્ય કરનાર છે નિરાધમ, એને સરકારશ્રીને મારી ન્યૂઝ ગુજરાતી તરફથી વિનંતી છે કે એનો પડદો ઉમરપાડાથી ગાંધીનગર અને ગાંધીનગરથી દિલ્હી જાય અને જેને એ કૃત્ય કર્યું એ માણસને ફાંસી થવી જોઈએ. એ માંગ સાથે આજે અમે બસ સ્ટેન્ડ ડેપોથી અહીંયા રેલી સ્વરૂપે આવ્યા છે. અને બીજો એક પ્રશ્ન છે કે અઠવાડિયા પહેલાં એક કાર્યક્રમ કર્યો હતો, એ પણ આદિવાસી સમાજના હતા. જે વખતે આ કૃત્ય થયેલું ત્યારે, આ નરાધમ કૃત્ય થયેલું ત્યારે આ રાક્ષસી જે નેતાઓ હતા એ ક્યાં ગયેલા? એક પણ દિવસે એ વ્યક્તિના ઘરે એને પૂછ્યું નથી, સાંત્વના નથી પાઠવી કે પછી જે તે દિવસે અમે ગામના આગેવાનો, નવી યુવાનો, વડીલો બધા ત્યાં ભેગા મળ્યા. અમારે સમાજના રીતે જે 12મા 13મું કર્યું હોય એ પતાવ્યું છે. પણ જ્યારે એને શાંતિ મળશે કે જે કૃત્ય કરનાર વ્યક્તિ છે એને એકદમ ફાંસીની સજા થાય તો એને શાંતિ જીવને મળશે. એ એટલું કહ્યું વિરમું છું. અને મારો નારો બી છે, એ નારો બી તમને સંભળાવું છું એટલે આખા ગુજરાત અને દિલ્હીમાં પહોંચે. બરાબર? आदिवासी नारी कैसी है?
फूल नहीं चिंगारी है।
आदिवासी नारी कैसी है?
फूल नहीं चिंगारी है।
सूखी रोटी खाएंगे,
जमीन को बचाएंगे।
सूखी रोटी खाएंगे,
जमीन को बचाएंगे।
मोगरा माता के, बोलो मोगरा माता के।